સમય એ એવી વસ્તુ છે જે દરેક માણસને રાજામાંથી રંક અને રંકમાંથી રાજા બનાવી શકે છે. દરેક લોકોની જિંદગીમાં સારો અને ખરાબ બંને સમય આવતો હોય છે અને સમય જ છે જે માણસને જિંદગીના અને પડાવોથી રૂબરૂ કરાવે છે. જિંદગીમાં જો સમય એક સરખો હોત તો કોઈ પણ માણસને જિંદગી વિશે કદાચ થોડું જ્ઞાન મળે. તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે ખરાબ સમયમાં આ ન કરવું જોઈએ, તે ન કરવું જોઈએ, પરંતુ સાથે સાથે ખરાબ સમયમાં હોવ તો એક વસ્તુ પણ છોડતા નહીં. અરે માત્ર ખરાબ સમયમાં જ નહીં, પરંતુ જિંદગીભર આ વસ્તુને ન છોડવી જોઈએ. તમને કુતૂહલ થતું હશે કે આ કઈ વસ્તુની વાત કરી રહ્યા છીએ. ચાલો જાણીએ એક પ્રેરણાદાયક વાર્તા દ્વારા. એક વખત એક રૂમમાં ચાર મીણબત્તીઓ સળગી રહી હતી. તે ચારે એકબીજા સાથે વાત કરી રહી હતી. તેમાં એક મીણબત્તી એ કહ્યું કે હું શાંતિ છું, હું આ દુનિયામાં રહેવા માંગતી નથી, કારણ કે જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ હાહાકાર મચી ચૂક્યો છે અને જ્યાં જુઓ ત્યાં લૂંટ થઈ રહી છે. આટલું કહીને થોડીવાર પછી તે બુઝાઈ ગઈ. એટલે થોડા સમય પછી બીજી મીણબત્તી બોલી કે હું વિશ્વાસ છું. આજના સમયમાં લોકો એકબીજા ઉપર વિશ્વાસ કરતા નથી અને મને લાગે છે કે આ દુનિયામાં હવે વિશ્વાસની કોઈ કિંમત કે જરૂરત નથી, આથી હું આ દુનિયામાંથી જાઉં છું. આટલું કહીને તે મીણબત્તી પણ બુઝાઈ ગઈ. એટલામાં ત્રીજી મીણબત્તી એ કહ્યું કે હું પ્રેમ છું. આજકાલ લોકો પોતાના કામમાં અને વ્યસ્ત જિંદગીમાં એટલા મશગુલ રહે છે કે એકબીજા માટે કોઈની પાસે આજે સમય નથી. લોકો એકબીજાને સાચી રીતે પ્રેમ કરવાનું જ ભૂલી ગયા છે અને માત્ર સોશિયલ મીડિયામાં જ પ્રેમ જોવા મળે છે. આથી હું પણ આ દુનિયામાંથી જાઉં છું. આટલું કહીને તે પણ બુઝાઈ ગઈ. પરંતુ આ ત્રણેય મીણબત્તીઓ બુઝાઈ ગઈ હોવા છતાં ચોથી અડીખમ ઊભી હતી. એટલામાં જ એક વ્યક્તિ તે રૂમમાં આવ્યો. તેને તરત જ ચોથીને પૂછ્યું કે આ ત્રણ કઈ રીતે બુઝાઈ ગઈ? તે મીણબત્તી એ આખી વાત પેલા માણસને કહી. તો એ વ્યક્તિએ પૂછ્યું કે તો પછી તું શું કામ હજી સુધી બળી રહી છે? ત્યારે તે મીણબત્તી એ જવાબ આપ્યો કે હું આશા છું, હું છેલ્લે સુધી બળીશ. એટલું જ નહીં, મારા બળથી હું આ ત્રણને પણ પાછી પ્રગટાવી શકીશ. આ ભલે એક કાલ્પનિક વાર્તા હોય, પરંતુ આપણે સમજવાનું એટલું જ છે કે જિંદગીમાં ગમે તેવા સંજોગો આવી જાય તો પણ ક્યારે હિંમત અને આશા ન હારવી જોઈએ, કારણ કે જે દિવસે માણસ આશા ખોઈ બેસે છે તે દિવસથી તેના સફળ થવાની શક્યતા રહેતી નથી. અને જ્યાં સુધી આશા તમારી સાથે હોય તો ગમે તેટલા વિઘ્નો આવે પણ સફળતા મળવાની પૂરેપૂરી શક્યતા રહે છે.